નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર હિંમતનગરથી. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી સામે 11 ગામના ખેડૂતો વિરોધ હવે દિન પ્રતિદિન ઉગ્ર બની રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા 3 મહિના અગાઉ હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી નામનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નોટિફિકેશન સામે 11 ગામના ખેડૂતો સહિત ગામડાઓના ખેડૂતો તેમજ રહીશો હુડાના નોટિફિકેશન રદ કરવા માટે વિરોધ નોંધાવી રહ્યા છે. છેલ્લા 3 મહિનાથી સ્થાનિક અને રાજ્ય સરકાર સામે વિરોધ કરવાની ખેડૂતો અને હુડા હટાવો સંકલન સમિતિ આગામી 25થી 29 તારીખ સુધી હુડામાં સમાવિષ્ટ ગામડાઓના પદયાત્રાનું આયોજન કરી વિરોધને વધુ ઉગ્ર બનાવવા રણનીતિ ઘટાડનાર છે. હિંમતનગર ખાતે હુડાના નોટિફિકેશન સામે 11 ગામોના ખેડૂતોનો વિરોધ હવે પાર્ટ 2 તરફ આગળ વધી રહ્યો છે. નોટિફિકેશન જાહેર થવાના બીજા દિવસે સ્થાનિક તંત્ર તેમજ રાજ્ય સરકાર સામે હુડા હટાવો સંકલન સમિતિની આગેવાનોમાં વિરોધ શરૂ થયો છે. હુડાના નોટિફિકેશન સામે હિંમતનગર તાલુકાના 11 ગામોના મોટાભાગના ખેડૂતો જમીન વિહોણા બની રહ્યા છે. સાથે ખેડૂતોની જમીન હુડાના વિકાસમાં જતી હોવાના કારણે ખેડૂતોએ હુડાના નોટિફિકેશન સામે સતત વિરોધ નોંધાવી રહ્યો છે. સાથે સાથ ખેડૂતોએ રેલી સહિત જાહેર સભા યોજી સરકારનું હુડાનું નોટિફિકેશન રદ કરવા માટે રજૂઆતો કરી ચૂક્યા છે. રાજ્ય સરકાર સહિત સ્થાનિક તંત્ર વિરુદ્ધમાં પત્રિકા વિતરણ સામે સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પણ નોંધાવી ચૂક્યા છે. છેલ્લા 3 મહિનાથી ચાલતું ખેડૂતોનું આ આંદોલન હવે પાર્ટ 2 તરફ વળી રહ્યું છે. બાઇટ દિનેશ પટેલ, હુડા હટાવો સંકલન સમિતિ.
છેલ્લા 3 મહિનાથી અમારી હુડા સંકલન સમિતિના નેજા હેઠળ 11 ગામના ખેડૂતો જે હુડાનું આંદોલન ચલાવી રહ્યા છે, એમાં છેલ્લા અઠવાડિયામાં અમે મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી શ્રી અને શહેરી વિકાસ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તથા આપણા સ્થાનિક ધારાસભ્ય જોડે મિટિંગો કર્યા બાદ અમને એમના તરફથી હુડા રદ કરવા માટેનું આશ્વાસન આપવામાં આવ્યું છે. પણ ચોક્કસ સમયગાળો કે આટલા સમયમાં રદ કરી આપીશું કે એવી કોઈ જ છણાવટ કરી નથી, જેને લઈને અમે અમારા આંદોલનને ફરીથી વેગવંતુ બનાવવા માટે આ 150 સરદાર વલ્લભભાઈ પટેલની 150 જન્મજયંતિની ઉજવણી આખો દેશ જ્યારે કરી રહ્યો છે, ત્યારે અમે 11 ગામ પણ એના ભાગરૂપે એક એકતા પદયાત્રાનું આયોજન કર્યું છે, જે આગામી 25 તારીખથી અમે અગિયારે અગિયાર ગામમાં પદયાત્રા સ્વરૂપે રાત્રિ રોકાણો કરીને અમારા ગામોની એકતા મજબૂત બનાવવાની અને 29મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં હિંમતનગર મહાત્મા ગાંધીજીની પ્રતિમા મોતીપુરા જે જગ્યાએ આવેલી છે ત્યાં સૌ એકઠા થઈશું અને ત્યાંથી ચાલતા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સિવિલ સર્કલ થઈને ટાવર સર્કલ સરદાર વલ્લભભાઈ પટેલની પૂર્ણ પ્રતિમા સુધી અમે આ અમારી પદયાત્રાનું પૂર્ણાહુતિ કરવાના છીએ.
ખાસ કરીને હુડાને લઈને કયા પ્રકારની ચર્ચા વિચારણા?
અને આગામી દિવસોમાં કયા પ્રકારનો વિરોધ રહેશે?
અમે મુખ્યમંત્રીશ્રી અને નાયબ મુખ્યમંત્રીશ્રી તથા સરકારના જે પણ લાગતા વળગતા આ હુડાને લઈને જે લાગતા વળગતા પદાધિકારીઓ છે એમના સાથે અમે હુડા રદ કરવાની એક જ લીટીની માગણી એમની સમક્ષ મૂકી છે. એમને અમને સાંભળ્યા છે અને આશ્વાસન પણ આપ્યું છે કે અમે ઘટતી કાર્યવાહી ટૂંક સમયમાં કરવાના છીએ, પરંતુ ચોક્કસ સમય મર્યાદામાં જો નહીં કરવામાં આવે તો પાછું આંદોલન વેગવંતુ બનાવવાનું છે.
ખેડૂતોને ડર એ છે કે હુડાના વિકાસમાં તેમની ખેતીની જમીન જતી રહેશે અને તેઓ જમીન વિહોણા બની જશે. હુડા હટાવો સંકલન સમિતિની આગેવાનીમાં શરૂ થયેલા આ વિરોધમાં અત્યાર સુધી રેલીઓ, જાહેર સભાઓ, પત્રિકા વિતરણ અને સૂત્રોચ્ચાર દ્વારા સરકાર સુધી રજૂઆતો પહોંચાડવામાં આવી છે. પરંતુ હવે આ વિરોધને વધુ ઉગ્ર બનાવવા માટે નવી રણનીતિ ઘડાઈ છે. આગામી 25મી નવેમ્બરથી 29મી નવેમ્બર દરમિયાન હુડામાં સમાવિષ્ટ તમામ ગામડાઓમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પદયાત્રા સ્પષ્ટ સંકેત આપે છે કે ખેડૂતો હવે પીછેહઠ કરવાના મૂડમાં નથી. આ સવાલ ગંભીર છે કે શું સરકાર ખેડૂતોની જમીન અને આજીવિકાની ચિંતાને ધ્યાનમાં લેશે કે પછી આ વિરોધ આ જ રીતે વધુ ઉગ્ર બનશે? બાઇટ ઉત્સવ પટેલ, હુડ હટાવો સંકલન સમિતિ સભ્ય.
તારીખથી સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે અમારી હુડા સંકલન સમિતિ તરફથી એક પદયાત્રાનું મોટું આયોજન કરેલું છે અને એમાં અમારા 11 ગામની સમાવષ્ટીવાળા તેમજ આજુબાજુના તમામ ગામો પણ આમાં જોડાવાના છે. અને આખો હિંમતનગર જે દાડો અમે આંદોલન ચાલુ કર્યું એ દાડો ફક્ત અમે 11 ગામ જ હતા, પણ આજે આ આંદોલનની સાથે અમારો આખો હિંમતનગર તાલુકો હુડા રદ કરાવવા માટે અમારા પડખે ઊભો છે. અને હવે પછી સરકારે જે નોટિફિકેશન બહાર પાડ્યું છે એનો નિર્ણય જો ટૂંક સમયમાં નહીં લાવે તો અમે અગાઉ એક મોટો જલદ કાર્યક્રમ આપવાના છીએ અને એમાં આખા ગુજરાતના ખેડૂતોને અમે ભેગા કરવાની અમારી તૈયારી છે. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમને કોઈપણ જાતની લોલીપોપો આલ્યા વગર અમે એક પણ ઇંચ જગ્યા મફત આપવાના નથી. એ સરકાર કાન ખોલી અને લાગતા વખતા જે હોય બધા સોંપરેલી કે અમે એક પણ ઇંચ જગ્યા મફત આપવાના નથી. એટલે અમને ખોટી કોઈ લોલીપોપ આપો નહીં, ખોટી કોઈ ચર્ચાઓ ના કરે, ફક્ત રદ કરવું હોય તો જ સરકાર ચર્ચા કરે એવી અમારી સરકારને ખાસ નમ્ર વિનંતી છે. ધીરજભાઈ ધર્માભાઈ પટેલ.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.